powertrac 439 અને powertrac 434 આ બંને ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાના છે. બંને ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે અને કન્ડિશન બંને ટ્રેક્ટરની ટીપટોપ જોવા મળશે. આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. વિડીયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. આ ટ્રેક્ટર બંને ગણતરીના દિવસોમાં વેચાઈ જશે વહેલા તે પહેલાં. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ powertrac 434 અને 439 બંને ટ્રેક્ટરની મોડલની. બંને ટ્રેક્ટરનું મોડલ 2007-8નું મોડલ છે બંને ટ્રેક્ટર અને પાવરફુલ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં કન્ડિશન તમને સારી જોવા મળશે, કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને બંને ટ્રેક્ટરમાં તમને ટાયર આગળ પાછળ બંને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને ટ્રેક્ટર 439 અને 434 બંને ટ્રેક્ટરના એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો 439 ટ્રેક્ટરની કિંમત 1,65,000 રૂપિયા રાખેલી છે અને 434ની કિંમત પણ 1,65,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનું નામ અનિલ ભાઈ છે. અનિલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92659 54141 અનિલભાઈનો મોબાઈલ નંબર છે. અને આ બંને ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો, તાલુકો જિલ્લો ભાવનગર, ગામ ભૂંભલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો તે નંબરમાં વધુ માહિતી માટે કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.